આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. મહિલા ઉદ્યોગ સાહસિકોના સશક્તિકરણ માટે મુદ્રા લોન મર્યાદા દસ લાખથી વધારીને વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. મહિલા સશક્તિકરણ માટે કેન્દ્ર સરકારે ચાર પોઈન્ટ ત્રણ લાખ સ્વસહાય જૂથો માટે પચીસો કરોડ રૂપિયાનું રિવોલ્વિંગ ફંડ પણ બહાર પાડ્યું, જેનાથી અડતાલીસ લાખ મહિલાઓને ફાયદો થયો છે. નારી શક્તિની ઉજવણી કરતા બે પોઈન્ટ પાંત્રીસ લાખ સ્વસહાય જૂથોના છવ્વીસ લાખ સભ્યોને ટેકો આપવા માટે પાંચ હજાર કરોડ રૂપિયાની બેંક લોન બહાર પાડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મોદી સરકાર તેના ત્રીજા કાર્યકાળના પહેલા સો દિવસ દરમિયાન ખાસ કરીને ગ્રામીણ અને આર્થિક રીતે વંચિત મહિલાઓને સશક્તિકરણ કરવાના હેતુથી શ્રેણીબદ્ધ યોજનાઓ સાથે સરકારે મહિલાઓના નેતૃત્વ હેઠળના વિકાસ માટે મજબૂત પાયો નાખ્યો છે. રાજ્યમાં એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવાએ તેની સ્થાપનાથી આ ઓગસ્ટ મહિના સુધીમાં વિક્રમજનક એક કરોડ છાસઠ લાખથી વધુ કોલ મેળવીને આકસ્મિક સેવા પૂરી પાડી છે અને પંદર લાખ બાવન હજારથી વધુ લોકોના જીવ બચાવ્યા છે. પ્રસૂતિ સંબંધિત પંચાવન લાખ ઓગણચાલીસ હજારથી વધુ અને માર્ગ અકસ્માતના વીસ લાખ બત્રીસ હજારથી વધુના કિસ્સામાં એકસો આઠ એ સફળતાપૂર્વક સેવાઓ આપી હોવાનું સત્તાવાર આંકડા પરથી જાણવા મળ્યું છે. એકસો આઠ સેવાએ જે તે સ્થળ પર એમ્બ્યુલન્સમાં અત્યાર સુધીમાં એક લાખ ઓગણપચાસ હજારથી વધુ સફળ પ્રસૂતિ પણ કરાવી છે. આ સેવા અંતર્ગત વર્ષ બે હજાર બારથી કાર્યરત ચારસો ચૌદ જેટલી ખિલખિલાટ વાનનો બે કરોડ ઓગણએંસી લાખથી વધુ નાગરિકે લાભ લીધો છે. બાળકોને શિષ્યવૃત્તિ મેળવવા ફરજિયાત રાશન કાર્ડ જોડાણ કરવા અંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કહ્યું હતું કે શિષ્યવૃત્તિની વ્યવસ્થામાં પારદર્શકતા લાવવા રાશન કાર્ડ અને આધાર કાર્ડને જોડાણ માટે નિયમો બનાવ્યા છે. જે લાભાર્થી હકદાર છે તેમને જ શિષ્યવૃત્તિ મળે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તેમજ લાભાર્થીઓ ન હોય તેવા લોકોના ખાતાઓમાં પૈસા જમા થતા અટકાવવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉપરાંત શિક્ષણ વિભાગમાં ભરતી અંગે તેમણે જણાવ્યું કે જ્ઞાન સહાયકની વ્યવસ્થા યથાવત જ રહેવાની છે. હાલમાં માગણી પત્રક પ્રમાણે ભરતી કરી રહ્યા છીએ. રાજ્યના ગૃહ વિભાગ હસ્તકની ન્યાય સહાયક વિજ્ઞાન પ્રયોગશાળામાં વિવિધ નમૂનાઓનું પૃથ્થકરણ તેમજ તાલીમ માટેની ફીમાં વધારો કરાયો છે. હવે દર બે વર્ષે નમૂનાઓના પૃથ્થકરણ અને તાલીમ માટેની ફીમાં દસ ટકાનો વધારો કરાયો છે. આ નવા દર પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી અમલી થયા હોવાનું ગૃહ વિભાગની યાદીમાં જણાવાયું છે. આ પ્રયોગશાળામાં હવે ટોક્સિકોલોજી પરીક્ષણ માટે નમૂના દીઠ આઠ હજાર એકાવન રૂપિયા, નાગરિક પુરવઠા સહિતના એટલે કે ગૃહ વિભાગ હસ્તક સિવાયના તમામ સરકારી કે અર્ધ સરકારી વિભાગો તરફથી આવતા નમૂનાઓની ચકાસણી બાબતે નમૂના દીઠ ફીનો દર આઠ હજાર બાવન રૂપિયા રાખવામાં આવ્યો છે. જ્યારે નાર્કો એનાલિસિસ, બ્રેઇન ફિંગર પ્રિન્ટિંગના અગ્રિમતાના કેસની નમૂના દીઠ ફી એક લાખ એકસઠ હજાર એકાવન રૂપિયા રહેશે. ઉપરાંત સરકાર પક્ષકાર ન હોય તેવી ખાનગી વ્યક્તિઓ કે આરોપીઓએ કેસની તપાસ માટે નમૂના દીઠ એંસી હજાર પાંચસો પચીસ રૂપિયા ચૂકવવા પડશે. જથ્થાબંધ બજારમાં ડુંગળીના ભાવ ઓછા થાય એ માટે સરકાર બજારમાં ડુંગળીનો મોટો જથ્થો લાવી રહી છે. નવી દિલ્હીમાં પત્રકારોને સંબોધતા ઉપભોક્તા બાબતોના સચિવ નિધિ ખરેએ જણાવ્યું હતું કે બફર સ્ટોકમાં ડુંગળીનો પૂરતો પુરવઠો છે અને ખરીફ ઋતુમાં ડુંગળીનું વાવેતર પણ સારું થયું છે. તેમણે ટૂંક સમયમાં ડુંગળીના ભાવ ઘટે તેવી આશા વ્યક્ત કરી. તેમણે ઉમેર્યું કે સરકાર છૂટક બજારમાં પાંત્રીસ રૂપિયા કિલોના રાહત દરે ડુંગળી ઉપલબ્ધ કરાવશે અને આ અઠવાડિયાથી રાજ્યોમાં રાહત દરે ડુંગળીનું વેચાણ શરૂ થઈ જશે. હસ્તકલા ક્ષેત્રે દુનિયાના દેશોમાં પ્રસિદ્ધિ મેળવી છે એવા અમેરિકાના વ્હાઇટ હાઉસ સુધી પહોંચેલી કચ્છની રોગાન કલાને ક્ષેત્રે જાણીતા કારીગર પદ્મશ્રી વિજેતા અબ્દુલ ગફુર ખત્રીને ઇંગ્લેન્ડના ગ્લોબલ બુક ઓફ એક્સલન્સનું બહુમાન પ્રશસ્તિપત્ર, અંગવસ્ત્ર અને મેડલ અર્પણ કર્યા હતા. નૈઋત્યના ચોમાસાએ કચ્છમાંથી સત્તાવાર વિદાય લીધાની જાહેરાત હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ચાલુ વર્ષે કચ્છમાં એકસો ત્ર્યાસી ટકા જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદની વિદાયની આગાહી વચ્ચે બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની અસર તળે રાજ્યના અન્ય વિસ્તારોની સાથે કચ્છમાં પણ સત્યાવીસથી ઓગણત્રીસ તારીખ દરમિયાન હળવા મધ્યમ વરસાદની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દરમિયાન ગઈકાલે રાપરથી બાર કિલોમીટરના અંતરે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાનું કંપન નોંધાયું હતું. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.